ભરૂચ જિલ્લામાં આજે ભારતીય જનસંઘના સ્થાપક, પ્રખર રાષ્ટ્રવાદી, ઉત્કૃષ્ટ સંગઠન કર્તા અને એકાત્મક માનવવાદના પ્રણેતા, ભાજપના વિચારદર્શી શિલ્પી શ્રદ્ધેય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીને પુષ્પાંજલિ અર્પણ કરી તેમને કોટી કોટી વંદન કરાયા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી અને પાર્ટીના સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીએ તેમના સંબોધનમાં જણાવ્યું હતું કે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના વિચારો અને આદર્શો આજે પણ સમાજને માર્ગદર્શન આપે છે. તેમના એકાત્મ માનવવાદના સિદ્ધાંતો દ્વારા રાષ્ટ્રના સર્વાંગી વિકાસની દિશામાં કાર્ય કરવાનો સંકલ્પ લેવાયો હતો. આ પ્રસંગે વક્તાઓએ જણાવ્યું હતું કે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી માત્ર રાજકીય નેતા જ નહીં, પરંતુ એક ઊંડા ચિંતક, વિચારક અને સંગઠનકારક પણ હતા. તેમનું સમગ્ર જીવન રાષ્ટ્રસેવા અને સમાજ ઉદ્ધાર માટે સમર્પિત રહ્યું હતું. આજના સમયમાં તેમની વિચારધારા રાજકારણને દિશા આપનારી બની રહે છે.
આ એક પચીસમી સપ્ટેમ્બર એટલે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીનો જન્મદિવસ. આજે ભરૂચ શહેર અને જિલ્લાના સૌ આગેવાનો સાથે મળી અને ભાજપના જિલ્લા કાર્ય કાર્યાલય પર સૌ ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં સૌને પણ આ પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીનો આજે જન્મદિવસ છે. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
સાથે જ્યોતિનગર વિસ્તારમાં આવેલ જલાસર મહાદેવ મંદિર ખાતે ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી તથા ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી ભરતસિંહ પરમારની અધ્યક્ષતામાં વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના ચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરવાથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત આગેવાનો દ્વારા તેમના જીવનવૃત્ત, રાજકારણમાં આપેલા અસ્મરણીય યોગદાન તથા દેશને આત્મનિર્ભર અને સેવા આધારિત રાજનીતિ તરફ દોરી જવા માટે કરેલા પ્રયત્નો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય અંતિમ માણસ સુધી વિકાસ પહોંચે તે માટે જે એકાત્મા માનવતાવાદની વિચારધારા રજૂ કરી તે આજના સમયમાં પણ એટલી જ પ્રાસંગિક છે.
ભારતીય જનસંઘના રાષ્ટ્રીય મહામંત્રી પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીનો આજે જન્મદિવસ છે. સમગ્ર દેશમાં બૂથના કાર્યકર્તાઓ બેસીને એમના જીવન વિશે વ્યાપક ચર્ચા કરીને એમના જીવનમાંથી પ્રેરણા લે એ હેતુથી એમનો જે એકાત્મ માનવવાદનો જે સિદ્ધાંત છે, જે વર્તમાન સમયમાં યથાયોગ્ય છે અને એને અનુરૂપ જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સ્વદેશી, આત્મનિર્ભર ભારત, વોકલ ફોર લોકલ આનું જે અભિયાન સમગ્ર દેશમાં ચાલે છે એને વધારે તાકાત મળે એ હેતુથી આજે એમના જન્મદિવસ નિમિત્તે એમના જીવનની ઝરમર કાર્યકર્તાઓ સાથે આપલે કરીને ખૂબ મોટો વિસ્તૃત કાર્યક્રમ આજે ભરૂચ ભોલાવ ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યોતિનગર મંદિરે યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે.